તો વાત કરીએ અમરેલીની, તો Kheti Bachavo Satyagrah આંદોલનમાં કોંગી નેતા Pratap Dudhatએ ભાજપના ધારાસભ્યને અભિનંદન આપ્યા. સુરતના ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણીને અભિનંદન આપતા Pratap Dudhat કમોસમી માવઠાથી પીડિત ખેડૂતો માટે સરકારમાં પત્ર પાઠવતા કુમાર કાનાણીને બિરદાવતા કુમાર કાનાણીના માતા પિતાને લાખ લાખ વંદન સાથે માતા પિતાના ચરણોમાં નતમસ્તક ઝુકાવું છું. અમારી વાત સાથે ખેડૂતોની વહારે આવેલા કુમાર કાનાણીને બિરદાવતા ભાજપના કોંગ્રેસની વાત નથી, આ ખેડૂતોની બચાવવાની વાત છે, માટે કુમાર કાનાણીને દિલથી અભિનંદન આપું છું, Pratap Dudhatએ કહ્યું. ટીવી ડિબેટમાં આવતા ભાજપના પ્રવક્તાને આડે હાથ લેતા Pratap Dudhat પોતાની વહારે આવેલા કુમાર કાનાણી ખેડૂતોની વાત કરી માટે બિરદાવ્યા.
કે મરદના દીકરાએ લેટર લખ્યો, કુમારભાઈ કાનાણી નામ સહિત કહું કે આ વડિયાના પાદરમાં ભાજપને કોંગ્રેસનો પ્રમુખ અભિનંદન આપે કે તમારી જનતાને લાખ લાખ વંદન, તમારી માતા પિતાના ચરણોમાં મારું મસ્તક ઝુકાવું કે તમે નરબંકા મર્દ આદમી બની અને ખેડૂતની વાર આવ્યા. હું તમને આ વાતમાં આવકારું છું અને તમને હું વંદન કરું છું કે તમે સુરત બેસી અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યએ અમારી વાત સાથે ખેડૂતોને સમર્થન આપ્યું. મારી વાત આ પ્રકારની છે કે ભાજપ કોંગ્રેસની આ કોઈ વાત નથી, આ ખેડૂતોની બચાવવાની વાત છે. ત્યારે હું કુમાર કાનાણીને દિલથી અભિનંદન આપું છું. આ વાત શું કામ હું કરું છું કે મુદ્દાએ ભટકાવવાનું કામ આ લોકો કરે છે. મારી એક જ મુદ્દાની વાત છે અને એક જ પ્રકારની વાત છે. એકવાર ખેડૂતના દેવા માફ કરો એટલે એના ભાજપના અમુક પ્રવક્તાઓ કે માણસો એવું કહે છે.
મેં એટલા માટે આ લોકોને યાદ કર્યા કે મેં ગઈકાલે 2 દિવસ પહેલા એટલે કે પરમ દિવસે સવારમાં સ્ટેટમેન્ટ કર્યું હતું કે એક પણ જગ્યાએ સર્વે થવા નહીં દેતા, સામૂહિક સર્વે એટલે કે ગ્રામ પંચાયતમાં સર્વે કરજો. ડિબેટુમાં મજા આવી, કટાક્ષો મજા આવી મારી ઉપર વાતો કરતા હતા. સાંજે દાદા એટલે કે આપણા મુખ્યમંત્રીએ નિવેદન આપ્યું કે ભાઈ હવે સર્વેમાંથી આપણે બહાર નીકળીએ અને સરપંચોના સર્વેને અમે માન્ય રાખશું. દેવા માફી માટે મેં સંસ્થાઓ, સાધુ સંતો, રાજકીય પક્ષો બધાને નિવેદન કર્યું હતું, અપીલ કરી હતી. કોઈ વ્યક્તિ સ્વાર્થ નથી. આજે હું સલામ કરીશ કુમારભાઈ કાનાણીને, ભારતીય જનતા પાર્ટીના ત્રણ ત્રણ ટર્મના ધારાસભ્ય છે, ખેડૂતના દીકરા છે અને ખેડૂતના દીકરા તરીકે એણે ખેડૂતની વાતની રજૂઆત કરી. એટલે મંચ ઉપરથી એના એટલા માટે આવકાર્યા મેં કે સૌ બોલશું તો ફરજ 100% સરકાર નિભાવશે. 182માંથી એક ધારાસભ્ય, અને હંમેશા એ વ્યક્તિ જ્યારે કોઈનું નુકસાન થતું ત્યારે બોલતા હોય, ત્યારે મારા હૃદયની અંદર એની વાત આવી ગઈ અને હૃદયમાં આવેલી વાત મોઢામાં આવી.